तेरे घऊं को नहीं उगे?
કા ખબર લા?
अल्लाह देख खाली मेरे एरंडे की तो उगई, खातर ना खा पड़े इसमें एरिया।
હા હા, સાચી વાત છે તારી, સાચી વાત.
अल्लाह तेरा हिंदी नहीं आती पूरी, तू गुजराती बोलने जाता है। तू गुजराती बोल।
અલા, મને તો નહીં આવડતી ભાઈ.
अल्लाह तू गुजराती બોલ।
સારું સારું, બોલ.
અલ્લાહ હારો જો ફાટવા બે લ્યા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ એનું છોકરું છે લા.
આ ગોલ્યા.
અમાર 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 પણ એ અગવા બેઠા છે, અગવા બેઠા છે.
અલ્લાહ અલ્લાહ એ માનો હવે મારે કેટલો ખા. અલ્લાહ તું
ए रुक, रोक, पकड़ मारो चोद, पकड़ भोसड़ी, पकड़ ले बहन के लौड़े, रुक तेरी बहन, ले मादर चोद।
તને બેઠા છે મારા એ બેઠા ખુદ
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
साले वो कौन लेके बैठा है?
ખુદની તો શાદી નહીં, શાદી ના ઓર્ડર લઈને બેઠા છે મારા.
હા, એટલે વિડીયો મોકલ કે
ला तू कोनी वीडियो मंगाता है
આ વિડીયો નહીં માથા
મેં પાસે નહીં જોઈ હજી વિડીયો.
ल्या? अला तू किसकी वीडियो मंगाता है?
તું બોલ બોલ તો કરી.
ના,
ए भाई चुप हो जाओ।
ગ્રુપ હોય તો ગ્રુપ મોકલ કે.
એ ઓટા ચૂપચાપ રહેજો મારા.
હો, મોકલ બે હાલ.
अरे फोन रखी यार, क्या नहीं है तू तो।
હે,
એને ખબર જ નહીં પડતી, મગજ જ નથી ખબર પડતી.
આપણી આપણી જૂની હતી, આપણી એ નવી હતી.
अला वो कौन लेके बैठा है लाल भाई? अ साले वो हटेंगे हमारी बाहरी है ने, हमें शादी करके लाइन साले ऐसे वो ने लाइन मार मार के ले गए हमारी बाहरी को।
ફીરી ગયો છે. દેખીએ हमारे हारे
हाँ साला बुबला मार खाएगा। नहीं सुना था?
અલા
अला इसको नहीं सुना था, एक लाफा मारना पड़ेगा।
બિલકુલ બિલકુલ.
सुना?
આ કેનો છોકરો છે? પેલા કે છે તું કેનો છોકરો છે?
આ તમારો છોકરા લાલભાઈ?
હા હા, મારા કદી શાદી છે.
અલા એ તો અઢાएगा, અલા એ તો અઢાઈ સાલા क्या होती होएगा।
એ એ મોટા દાદા છે, તને શરમ નહીં આવતી? એ
अला पहला तू हिंदी बोल के गुजराती की क्या माफा है?
અલા મન દઈ હું કરવા
ए तू बेटा है सुनाता नहीं तो क्या तेरा आज मैं बोलता हूँ ये तू ओए ओए नहीं करता?
લગતા કા ખબર મેરા આનો ખુલા એ ભાઈ.
કિને લાફા મારે તો હું? હા હે,
અલે એ આ તો વાત કર્યા તા મેરા. હા, પેલા કે આ છોકરા કી કઈ
આ છોકરા જાડીઓનો નો મામા લાવો છો.
હે અલા
अला मेरा नहीं बापू, मेरा नहीं।
અલા એની તો
હા,
अला मेरी बाहरी नारी मैं क्या करूँगा ये?
બાયડી બી નહીં. નક્કી કરીને આપણે અમે તો જઈતે આપણે.
કુત્તી કોણ નથી મારી ને કુત્તી.
હે અલા
आ,
હા, મેં વિડીયો દેખું, વિડીયો એ કે ના એ
ક્યાં નહીં લા, ક્યાં નહીં બોલતો કરી દો.
किसके लिए? आ बिरयानी
આ બેરાની વિડીયો ના જોતો, અંધો થઈ જશે.
બેરિયાની આ આ છોકરાની વિડીયો આવી છે,
હા છોકરો
બતાવજો.
દેખો.
હારો મરવા.
ઓવે લ્યા, આ તો એક છોકરા હે.
હા, વો છોકરો
અલ્યા નું દેખીએ તું. ઓવે લ્યા, એક જ એક જ મોડેલ હે.
જુઓ. અને આ તો ભાઈ
ઓવે લ્યા, આ તારો છોકરો જો, ત્યાં છોકરા આ
દેખો,
અલે તું મેં છોકરો મેં છોકરો તું ખરાબ કરતા એલા.
ઈ દેખા, આ ઈ દૂસરા છોકરા ને ત્યાં દોનો વીડિયો બનાતા હે.
એલા એ નહીં, મેં આ તારા છોકરા સમજા દે, મારા છોકરા બિગાડે છે. આમાં છોકરા ભંડામાં ઠોર છે ને મારા હારો.
આ તારો છોકરો છે, એનો છોકરો હારો છે ને એ વીડિયો બનાવે છે.
હારી છે મારો હારો. અલા
હવા
તમારા છોકરા કમાવા પડે.
બેન બે કેટલા થાય? બેન બે કેટલા થાય?
શું કે
ખબર પડે છે? આ દેખા તારા છોકરા, દેખા તારા છોકરા
मैं देखते हैं छोकरे की
છોકરા છોકરા કમાવા પડે.
દેખી, આ જતન કરતા દેખી.
આ દેખે, આ દેખે.
चलो उसको ना बाजू में कितने ही ए चंपल ले लो, आगे ना अपना चाहे भरा चाहे भरा।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લે, અમે જે લાલભાઈ
यार आखा बहुत कर कर करना पड़ता मेरे तो बात भी नहीं आता, कहीं आता नहीं।
શું કરવાનું?
क्या करने का હવે? આખા પોણા જ કરે જ જાણે का. બસ બસ લાલ होगा ना, आठ नौ बजे का पावर है ना, ग्यारह बजे आयो.
આ ફાટી ગયો.
क्या करने का? देखिए क्या करूँ, बात भी नहीं आयो नहीं ने बेसू का का चार किलो बहुत ही पड़ा
એટલે એટલે શું પીછોડી
ચાર નહીં તમારે?
સાચી વાત છે.
चार नहीं
અલા યાર,
શું કરવાનું?
એકલા આ બોધ દીધી મેને,
પીચુડી વધતી જ જાય ને તમારે.
આ એટલી
ખાતર નાખો.
એકલા બોધ દીધી કુલ ચાર વાઢ્યા.
પીછોડી છે.
અલા એરિયા ખાતર નાખો, देखो વધ जाएगी मोटी.
બાય બાય. हाँ
हम एरंडे कैसे વધેंगे नहीं लो.
દેખ ખાલી, જો ખાલી તું જો.
એ એને કા કરને કે બેસું ચારો ખીલવાનું પડે નહીં યાર.
એ તો મય આવે ને બધા.
આમાં છોકરા લઈ જા, આમાં છોકરો ડબલું ચડાવવા દે.
બાકી રહેશે
ઓવા બે
ઓવર લઈ લો.
પોણ બોણ કરશે ત્રીસ હજાર પાંત્રીસ હજાર પગાર આલું.
હજાર. હા સારું, એ કરી શકશો લા?
બોલો બેસો બેસો દોવાનું, હા,
આ આ પેલા બોસ પક્ષી આઠસો બોસ શું કરે? હા,
અને ખાવાનું બાવાનું બધું કરતો મારો.
એવું છે?
હા બોલો તમારે એવું છે?
તો આ મારો છોકરો ડાયો છે. બેટો ઊભો થા, ઊભો થા, મારો હારો ઊભો થા, ઊભો થા.
હા તમારે રહેવું તો કહો, રહેવું છે?
આ અહીંયા પાડો આ બે.
આ इसको रख दो, इसको भी रख दो, इसको भी रख दो, पच्चीस पच्चीस हजार दे दो.
બેસો બેસો દેખો
હા
દો ટાઈમ ચાર વાટવાની
હા સાચી,
हाँ,
બરાબર. ચાર વાટ કે પેલા પોણી પીલા દેના બેસવું બરાબર.
એ બી સાચી વાત.
તો तीन વાગે ઉઠવાનું, પાછા ચાર વાટ કે લાવવું છું કે તમારે ખાલી વાટવાનું ઉપાડ નહીં નહીં તમારે ટ્રેક્ટર સંગાત પાડવાનું.
અલા હારું સોલા કરી નાખો, તમારી બાયડી તો નહીં આવે.
બોલો એક લીટર દૂધ પીવાનું
હા મારા મારે રહેવું પડશે.
બસ. બોલો તમારે એવું છે એને અને ખાવાનું મેં
આ મારા છોકરા જો જાઓ જાઓ દો, મારા છોકરા જાઓ તો હું રૂસું.
આ इसको रख दो, वाटे वो साले वो.
ખાવાનું કા મેળે છે? ખાવાનું દેખો દહીં મળશે,
અહીંયા મને તો બીડ મને બિરયાની ભાવે છે.
ઘી મળશે, બીજું બીજું ને ના મળે, શાકવાર મળશે.
એવું છે?
હા પૂરીઓ અને શાક ને પા પૂરીઓ ને પોટલી પોટલી ના નહીં મળે.
આ ચાલશે. પોટલી ને પોટલી તો મળશે ને?
પેસો તમે વેચી મારો પોટલી દઉં તો કોઈ ચોરી કોરી કે ચોરી કરી જાય?
અલા હા, મારા છોકરા, આ મારા છોકરા રીસી જા. મારે તો પોટલી પીવા પડશે, બિયર લેવું પડશે, મારે તો બિરયાની ખાવા પડશે.
હા એ બિયર બિયર ને ના ને બિયર બિયર ને મેં સાવકા માણસ છે.
આ મારા છોકરો છે આ એ આ દેખે આ બોડી, આ દેખ એની મને ખાના.
આ શું આ
બોલો, આ બેનો છે એટલા હાલશો પગાર?
આ જો, આ જો દેખ,
આ એસી બોડી બને ને એસી બોડી સ્ટીલ બોડી.
હું વાત કરે છે?
હા, આ તમે નહીં નહીં કે મેં મારો છોકરો છે.
એવું?
એસે બનશે. એનો ડુગરો બોગરો કપડો બપડો મારો.
હું વાત કરે છે? શકલ બદલી જશે?
હા, સકર બદલા જાય.
શકલ એવું છે?
અને એને એના લગ્ન કરવાનો ખર્ચો.
બધું મારો.
આ હારું, આ દેખો, આ
બોલો, છોકરી તમારે
હા, તો આપણા પૈસા બચી જાય યાર.
યાર,
લાવવું પડે. છોકરી તમે શું કે કરતા બધા સાદી બાદી મને મને મય
આ છોકરી તો આમાં શોખી ના.
છોકરી ના હજી ઉંમર ઓછી છે.
સાચી વાત છે તારી.
ના, હવે અઢાર
એને
લે જોઈ લઈએ.
વર્ષમાં બે દાડા ખૂટી.
આ બોન બોન કર ના પડે હો ભાઈ.
આ છોકરા,
આપણો બૈરું છે, બૈરા કે છોકરા કે ઇસકા ખબર હે?
દેખો સુન લો, મેં આખો ટકા તમે સ્વામી બોલવાનું નહીં, એ કોમ કરી નાખના પડે, આ આ કરના પડે.
હા જોઈ લેવો. અને જો લડીને આવ્યો અને મને ખબર પડી, પંખા લટકને નીચે હાલ
એ इसका બૈરા એનું દોનું કે બૈરી કેસી લાવે કે ખબર હે કે એનું કે બૈરે બી સુધી અંદર ગાલ દી દે.
લાવ મોબાઈલ લાવો મારો.
નહીં સિલગાવું. જોઈ લે.
લે હા,
તો હવે મોબાઈલ લેકે ના આવી જાય.
આ મારે કોણ છે બાપુ? સાચી વાત છે. મોબાઈલ મોબાઈલ કઈ નહીં મિલે આખા દી મજૂર.
હમ હા, એટલે એસા લાફા મારવા છે કે લાફા લાપોટિયા હોય છે.
આ હારો ચેવો માણસ છે છોકરાને,
હા, તો છોકરા રહું
હા ચો લાફોટે આવે છે.
એના ઉપર મને દાંત ચડી ગયા. અલ્યા મારશે લ્યા.
અરે મને પેદા કર્યો છે, તને કર્યો છે, તને કર્યું છે પેલા કર.
પેલા ટેનિસ જાય ઉપર છે. ઓય ઓય, હા ભાઈ, એ
અલ્યા તારો છોકરો છે કે મારો મારો છોકરા જેવો લાગે?
આ જો જો જો,
કાકા ઓમ આવો ઓમ આવો.
ઉભો થા, ઉભો થા.
આમાં કાકો
પેલા ટેનિસ લેવું જ પડે.
કયો?
નુનું પગાર ઉપર ના નાખો. પેલા ચહેરા દેખને જવા પડે કેટલા બાકી છે.
પેલા ટ્રેનિંગ દિલાવ તમારે છોકરું કઈ આવડતા.
ચહેરા દેખને તો ડોમા વાળના પડે, દેખીએ પગાર પર.
ભાઈ ચાયરા દેખતો હોય.
આ જા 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 જા, જો તો
હાલ ફોન ચાલુ જ છે આપડે.
હા, એ
એ ચાયરો દેખતો લે.
જો તો જા, કેટલું સારું પહોંચ્યો.
કેટલા ચહેરે પહોંચ્યો?
આજ જો ખબર ના પડી ઊંધો લટકાય.
અલા
ફાટી ગયો. હા હા, હાલા ભાઈ, આ દોમા વાસી ગયો.
આ ફાટી ગયો મારો હાથ ફાટી ગયો.
આપણે એવું છે પડે. છોકરા સારું છે હો ભાઈ. હા, મહેનતુ છે.
સારું છે ને?
હા, સારું.
આલા ઘીની રોટલી ખીલાય છે.
આ ખાડો પાડે, ખોટા પાડે છે. ખાડો નથી. આ કોંજીભાઈ, એ કોંજીભાઈ ભરાઈ ગયું.
આયો.
ફાટ્યો નહીં છોકરા.
ઉતાર તો નહીં, એ તો ફાટા ભરાના નહીં.
અરે હું જોઈ આવ્યો હેડી.
એટલે જોયું હોય તમે
આ મારો
શિયાળે છે. એ કોંજીભાઈ, છોકરો સારું છે? કોંજીભાઈ, રઘુભાઈ નો છોકરો સારું છે તો કે ખરાબ છે?
બોલો. ઓહો, મોટો હારો છે, જેનો થોડું ખરાબ કરો.
કોઈ કે એસા કયા ખરાબ કરે છે?
ચાર વાટમ નાટકો કરો.
નાટકો કરે.
ઓહો,
એકું રાખું કે દોકું રાખું?
બંને રાખવા હોય તો રાખો, નકર એક ન રાખો.
અને મારી માથે કે તાલ ના પડી જાય.
એ તો સદ એક ને રાખો.
હા, તો એક ના રાખો. અને એને બાપને કહે છે
હા, એક એક બાપ તો દારૂડિયો છે.
દારૂ છે અને રખવાય ના.
ઓહો, રોજ સોજી પોટલી પીવા, બિરયાની ખાય, પાછી છોકરાને મારે.
હા, અને અને કદાચ પાણી ભેંસ વેચી મારી તો એ યાર.
એ એમ તા એનો છોકરો ના વેચે, પણ એ રહ્યો વેચી ના.
હા, એ અમે કઈ સુરત બુરત જવું કે બહાર જવું અને વેચી મારી તો ભાગ્ય પડોશે બાપ આવે તો મારી તો, હે, એટલે રાખવું નહીં.
સાચી વાત છે. એ તો સદ ને, એ તો સદ તો નહીં. સાચી વાત છે.
હા, તો દૂસરે ભાગ્ય શું કે.
આ કોંતી કાકા ચોસી આયા? હા કોંતી કાકા, શાંતિ ને? મજામાં છી, મજામાં છી.
હો ભાઈ, હા ભાઈ, મજામાં છું.
હા હારો.
હા હા, તમે ઓળખતા?
અલા આ તો મારો પક્કું ભાઈબંધ છે.
आओ કોંતી કાકા આવો.
આ યાર,
હે
આવો ભાઈ આવો.
આ તો યાર યાર સમજો ને, આ તો મને પોટલી પીલાવે છે.
હે, આના આ કોણ છે? આ જાડી મુન.
જૂઠું બોલો લે તું, જૂઠો.
અલે હું જૂઠ બોલું છું?
હા,
રોજ સુધી તું છોકરાને મારા અને પોટલી પીન બી.
બિયર પિયર છે, બિયર
જો આ બોલો કે નહીં?
બિયર પિયર છે.
હવે તમા આમાં જરૂર નહીં ભાઈ. તમારો છોકરો એક એક બી નહીં દેખણા ભાઈ, મેને
અરે યાર, એકલે એકલે તો રાખી લો.
એકે નહીં
આ
માથે વગાડ કરે
રાખો.
યાર રાખી દો, યાર રાખી.
ના ભાઈ,
આમ હું જોવા બી નહીં આવું.
આની જવાબદારી મેરી, इसकी जवाबदारी मेरी.
ના ભાઈ. તો મેં કઈ બહાર જઉં કે બાપ આવે તો ભેંસ વેચી મારી ને
તો મેરા ખેતા બાજુ મરિયા
એ તમારે નક્કી ના કરે, તમે મારનાર કહે
હા
હા,
તો
ના, मैं બાર ના જાઉં,
તમે તમે
નક્કી ના કરે.
પણ મેરા ભાગ્યા નહીં બાજુ.
નક્કી ના કરે ભાઈ.
જો જો જો, તમને આવીને કહી દેવાનું કે હું બહાર જશું અને તું જોતો રહેજે મારો છોકરો કઈ
હમ,
શું લો બાપા?
આઈને.
આ બાબા
મારા
બરાબર ગયા, બરાબર.
આ જો માર્યો, મારું છે કે નહીં?
મારા હા દેખો, હા દેખો,
હા, આ
છોકરાને માર્યો કે નહીં?
મારી જગ્યા ના
પી ના આવ્યો. હા,
અલા હું આ પીઓળો છે.
એટલે આ ઓકે નાહી
આ જો બંધ થાય.
પણ એની જવાબદારી મારી.
ના, તમારે ભાગ્ય રહેવું છે
આ તો હારા તું તારી તારા છોકરાને ધંધા નહીં લાગવા દેતો.
ભલે ભલે.
આ રે મારો હારો પોટલી છે.
હવે માવા ખાવું, હવે મેં મગજને વિચારું
એ એ જો, એ જો. હા
એ જો ભાઈ, એ ભાઈ જો, એ
કે રાખા રાખના કે નહીં રખના એ જવાબદારી મારી, બરાબર
હા, એ વાત છે. હા
જો ભાઈ,
ગમજીભાઈ? મેરે વિશ્વાસ મન વાલી
પૈસા કર લે આજ.
હા
ના ભાઈ. હા, શંભુભાઈ, શંભુભાઈ,
કોણ કોણ?
હા, બોલો.
શંભુભાઈ, હવે વિચાર કરીએ.
હા બોલો ભાઈ,
વિચાર તો નહીં રખના.
તમારી મરજી, અમે એવું બોલીએ. તમારે રાખવાનું છો, અમારે થોડી.
હવે રેખાભાઈ ને કે ના પડે કા? રેખાભાઈ, એ રેખાભાઈ ને,
હા ઢેકા ભાઈ, વાયકણા આવો તમે,
આવો આવો આવો
આવો આવો આવો
વાયકણા આવો,
એ રેખાભાઈ,
આવો
વાયકણા આવો ભાઈ.
હા, બોલો લાલાભાઈ.
આવો આવો.
તમે તમે તમે
હા, મજામાં મજામાં છે ને? હા,
આવો આવો.
હા, મારા ભાગ્ય સોગી આલો
મજામાં છે.
હા, સોગ્યાન.
તો આ દારૂ રહ્યું બેટો મારતે એમાં દેખ કે મારે
આ બાપ બેટા દોનો ખલાપ સી.
ખરાબ થી એકલે કઈ બેટા.
હું વાત કરો,
આ શંભુ કાકે છોકરી લાટલા લઈ જાય.
હા હા, છોકરી
હું વાત કરો લે તું
હમ
અલા, મને તો મારે.
ભોસડીના.
મારો ભાઈ, મેં
મારા હારા, મારી છોકરીને લઈ ગયો
આ બધા ફોન જ છીએ. આ
હા મેં
તમે રોજ રાતી.
જાડિયાન ભાગ્યા
મેં
અને આવો એકણા
પકડો.
મેં નથી નાર જવું.
આ
એ ભાઈ ભાઈ,
કેસ કર, કેસ કર જલ્દી.
ઓય કણા ભાઈ તું
એ ભાઈ, અમારા ખેતરમાં બાલી કરી ભાઈ, મેં મતલબ મારા આવતો જો બાલી કરી જો ગાડીઓને
એનો બાજુ આ જાડિયાન પકડો.
ગાડી પકડો લે, પકડો ભાઈ.
પકડો. લો લડો લડો.
અમારી છોકરીને લઈ જાઓ લે, અમારી છોકરીને.